ઠંડીમાં ગામડાઓમાં સવારે નાસ્તામાં બાજરીના રોટલા સાથે ખવાતું વઘારેલું લીલું લસણિયું, જે મારા નાની બહુ જ બનાવતા, તો તે જ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. તો વઘારેલું લીલું લસણિયું બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે અને લીલા લસણને ઉપરનો ભાગ અને સાઈડનો ભાગ કાઢીને સરસ રીતે સાફ કરી લઈશું અને એકદમ ઝીણું ઝીણું સમારી લઈશું. તમે ધોઈને પણ ઝીણું સમારી શકો છો. હવે લસણ સમારી છે એટલે એક બાઉલની અંદર એડ કરી લઈશું. 2 ચમચી જેટલી લીલી સમારેલી કટ કરેલી મેથી એડ કરીશું. મેથીનો ફ્લેવર એકદમ સરસ આવશે અને 2 કપ પાણી એડ કરીને લસણ અને મેથીને સરસ રીતે ધોઈ લઈશું. તો અહીંયા મેં 2 પાણીથી લસણને સરસ રીતે ધોઈ લીધેલું છે. હવે 2 ચમચી તેલને ગરમ કરી લઈશું. એની અંદર અડધી ચમચી આખું જીરું, તજનો ટુકડો, સૂકું મરચુંને કટ કરીને એડ કરીશું. ઝીણા સમારેલા આદુના ટુકડા એડ કરીશું. હિંગ, લાલ લીલા કટ કરેલા મરચાં, મીઠા લીમડાના પાન એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીને બધી વસ્તુને લો ગેસની ફ્લેમ પર સાતડી લઈશું. બધું સરસ રીતે સતળાઈ જાય એટલે કટ કરેલું ધોયેલું લીલું લસણ મેથી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ઢાંકીને એને 5 મિનિટ કૂક કરી લઈશું. ફરીથી એકવાર ચેક કરીને આ રીતે 1થી 2 વખત વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું અને લસણ સરસ રીતે કૂક થઈ ગયું છે. અડધી ચમચી મરી પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. સરસ રીતે લસણ કૂક થઈ જાય એટલે ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરીશું અને ગરમા ગરમ બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. તો શિયાળાની ઠંડીમાં તમે પણ ટ્રાય કરજો.